નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કોઈ પણ સંખ્યાનો વર્ગ કઈ રીતે કરવો તેની આપણે ચર્ચા કરવાની થશે. આવનારી પરીક્ષાઓની અંદર ચોક્કસથી તમને આ વિડીયો મદદરૂપ થશે. પહેલાં એવી રીતે આપણે જોવી છે કે એ રીત બધાની અંદર લાગુ પડે છે અને પછી આપણે એના પાર્ટ પાડીશું કે અમુક લિમિટેડ સંખ્યાઓ હોય એની અંદર એ રીત લાગુ પડે. ઓકે, તો ચલો મિત્રો, આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. માની લો કે અહીંયા આપણને પ્રશ્ન પૂછ્યો કે સાડત્રીસનો વર્ગ કેટલો થશે. વર્ગ એટલે એ જ સંખ્યાનો એની સાથેનો ગુણાકાર. તમે સાડત્રીસ ગુણ્યા સાડત્રીસ કરો તો પણ તમને જવાબ મળી જશે. તો અહીંયા સાડત્રીસનો આપણે વર્ગ કરવો હોય તો એના માટે આપણે બે ભાગ પાડી દેવાનો. પહેલા લેવાનો એક અંક લેવાનો, ત્રણ આંકડાની હોય તો પણ પહેલા એક એક અંક લેવાનો અને પછી બીજો એક અંક લેવાનો. તો અહીંયા જે છે એ સાત, સાતનો વર્ગ કરી નાખો તો સાતનો વર્ગ જે છે એ કેટલો થશે? સત્યો સત્યો ઓગણપચાસ. પછી અહીંયા કેટલા છે? ત્રણ, ત્રણનો વર્ગ કરો, ત્રણ તેરી નવ, એ આપણે અહીંયા મૂકી દઈશું. પહેલા ફરજિયાત તમારે જે છે એ બે અંક મૂકવાના થશે. હવે અહીંયા છેલ્લા અંક જે છે એ અહીંયા નીચે તમે જીરો મૂકી દો. પછી આ ત્રણેયનો ગુણાકાર સાત, સાત તેરી એકવીસ, એકવીસ ગુણ્યા બે કરો, એકવીસ ગુણ્યા બે એટલે થશે આપણા બેતાલીસ. તો બેતાલીસ જે છે અહીંયા મૂકી દો અને પછી આનો કરી નાખવાનો સરવાળો, એટલે નવ અહીંયા આવશે છ અને નવ ને અહીંયા આવશે તેર. તો આનો જવાબ આપણને મળશે તેરસો ને ઓગણસિત્તેર. આ જ રીત જે છે એને હજી તમારે સરવાળો ના કરવો પડે એના માટેની જે છે એ અલગ એક રીતે દાખલાની ગણતરી કરતા હોય છે. માની લો કે આપણને પૂછ્યું કે સાડત્રીસનો વર્ગ કેટલો થાય એ, તો આ જ રીત છે પણ એને એ અને બી સી આપણે ઢાળી દઈએ. તો અહીંયા પહેલું જે છે એને તમે કહી દો એ, બીજો અંક જે છે એને કહી દેવાનું આપણે બી, અને ઘાતની અંદર જે છે એને આપણે કહી દઈએ સી કહી દઈએ. તો હવે અહીંયા શું કરવાનું છે? તો કે પહેલા જે છે એ આપણે કરવાનું છે, પહેલા ભાગ જે છે ત્રણ ભાગ પાડી દેવાનો. તો પહેલા ભાગની અંદર જે છે એ આપણે બી નો વર્ગ કરવાનો છે, બીજા ભાગની અંદર એ ગુણ્યા બી ગુણ્યા સી કરવાનું છે, એ ગુણ્યા બી ગુણ્યા સી, અને ત્રીજો ભાગ જે છે એની અંદર પહેલા અંકનો કરવાનો છે તમારે વર્ગ. હવે અહીંયા શું તમારે ધ્યાન રાખવાનું છે ખાસ જોઈ લઈએ આપણે. તો પહેલા અહીંયા બી, બી માં કેટલા છે? સાત. તો સાત નો આપણે કરવો પડશે વર્ગ. તો સાત નો વર્ગ જે છે એ સત્યો સત્યો કેટલા થશે? ઓગણપચાસ થશે. ઓકે, પછી ત્રણે ત્રણ નો ગુણાકાર, ત્રણ ગુણ્યા સાત ગુણ્યા બે. ચલો તો હવે આનો બધાનો ગુણાકાર કરીએ, સાત તેરી એકવીસ, એકવીસ દુ કેટલા થશે? બેતાલીસ. તો અહીંયા આપણને કેટલા મળ્યા? બેતાલીસ. અને અહીંયા પહેલો અંક છે ત્રણ, ત્રણ નો આપણે કરી નાખીએ વર્ગ, તો ત્રણ તેરી કેટલા થશે? નવ થશે. હવે અહીંયા શું કરવાનું? તો અહીંયા એક એક અંક લેતું જવાનું. ચલો અહીંયાથી તમે લઈ લો નવ આવશે. ચલો હવે અહીંયાથી કેટલા લેવા પડશે આપણે? કેટલા વધ્યા? ચાર. તો ચાર ને આગળ વધીમાં નાખી દેવાના. તો બેતાલીસ ને ચાર કેટલા થશે? છેતાલીસ. છેતાલીસ નો શું મૂકી દેવાનો આપણે? છગડો મૂકી દેવાનો થશે. ચલો હવે અહીંયા જે છે એ આપણી પાસે વળી પાછા કેટલા વધ્યા? ચાર. તો એ ચાર ને વળી પાછા અહીંયા બધીમાં નાખી દો. નવ ને ચાર કેટલા થશે? તેર. તો આપણો જવાબ જે છે એ કેટલો મળી ગયો? તેર ઓગણસિત્તેર. બરાબર, બંને રીત એક જ છે, જેમ આપણે મૂકતા બે નો વર્ગ કર્યો એ જ રીત છે, પણ આ જે છે એ તમને સાવ ઈઝી રીતે જે છે એ તમે એવું લાગે સરવાળા બાદ કરવાનું જે છે તમને સરળ પડશે. હવે તમે જ્યારે શોર્ટકટ રીતે ગણતરી કરતા હોય તો આ બધા જ સ્ટેપ કંઈ કરવાની જરૂર નથી મિત્રો, ડાયરેક્ટ જે છે એ તમે ગણતરી કરી શકો છો. જોઈ લઈએ આપણે બીજો એક દાખલો.
માની લો કે આપણને જે છે એ અહીંયા કીધો છે કે ચલો ભાઈ ચોર્યાસી નો તમે વર્ગ કરો, તો કઈ રીતે કરવાનો એ તો જોઈ લઈએ આપણે ડાયરેક્ટ. ચલો ચોર્યાસી, તો એકમ જે છે હવે આ જ રીતે આપણે દાખલાઓની ગણતરી કરવાની થશે. ઓકે, ચલો ચાર, તો ચાર નો વર્ગ જે છે એ ચાર ચાર કેટલા થશે? સોળ. તો સોળ ના આપણે એક જ અંક મૂકવાનો છે, તો અહીંયા મૂકી દઈએ છ. ઓકે, ચલો હવે પછી શું કરવાનું? તો કે એ બી સી, અહીંયા આપણે એક જ અંક મૂક્યો તો નવ. તો હવે આનો ત્રણે ત્રણ નો ગુણાકાર કરવાનો, તો આઠ ચોક બત્રીસ, બત્રીસ ગુણ્યા બે એટલે કેટલા થશે? ચોસઠ. ચોસઠ ને કેટલા થશે? પાસઠ નો પાંચડો, વધી પડી છ, અઠ્યો અઠ્યો કેટલા થશે? ચોસઠ. ચોસઠ માં નાખો એટલે અહીંયા આપણો જવાબ છે કેટલો આવી ગયો? સિત્તેર છપ્પન. આવી રીતે તમે ટૂંકી રીતે ગણતરી કરી શકશો. બીજું એક એક્ઝામ્પલ આપણે જોઈ લઈએ. માની લો કે આપણને પૂછ્યું કે અહીંયા કે જોઈ લઈએ આપણે કે અઠ્ઠાણું નો સ્ક્વેર, તો અઠ્ઠાણું નો સ્ક્વેર આપણે બીજી રીતે કરવાનો છે. આ રીતે થોડુંક તમને એના આના કરતા પણ હજી ટૂંકી રીતે જે છે એ સો થી ઉપરની સંખ્યા સો થી નીચેની સંખ્યામાં આપણે વાત એની કરીશું. જોઈ લઈએ હાલો, ચલો ફટાફટ. ચલો આઠ છે તો આઠ નો આપણે વર્ગ કરવાનો, અઠ્યો અઠ્યો ચોસઠ. ચલો ચોસઠ ના કેટલા મૂકીશું આપણે? ચાર મૂકીશું, વધી છ લઈ લઈશું. ચલો આઠ ચોક કેટલા થશે? નવ અઠ્ઠું, સોરી નવ અઠ્ઠું કેટલા થશે? બોતેર. બોતેર ગુણ્યા કેટલા કરવાના? બે, એટલે એકસો ચુમ્માલીસ. એકસો ચુમ્માલીસ નાખ્યો એકસો પચાસ, પચાસમાં જીરો નો વધી કેટલી આવશે? પાંચ. હવે નવ નો વર્ગ કરવાનો, તો નવ નો વર્ગ જે છે એ કેટલો થશે? નેવે નેવે એક્યાસી. એક્યાસી જે છે એની અંદર આપણે કેટલા નાખવાના? પંદર. તો એક્યાસી ની પંદર નાખો એટલે કેટલા આવશે? છન્નું. તો આપણો જવાબ મળી ગયો છન્નું જીરો ચાર. બરાબર? તો આ રીતે દરેક દાખલાઓ જે છે એની તમે ગણતરી કરી શકો. માનો કે કોઈ જે છે એ ત્રણ અંકોની સંખ્યા છે, તો ત્રણ અંકોની સંખ્યાની અંદર પણ તમે આ રીતનો જે છે એ એપ્લાય કરી શકો છો. ઉદાહરણ તરીકે આપણે જોઈ લઈએ કે ચલો ભાઈ એકસો ને બાર નો વર્ગ કરવો છે આપણે, બરાબર? તો ચલો શું કરવાનું છે આપણે? તો પહેલો એક જ અંક લેવાનો. ચલો પહેલો અંક જે છે એ કેટલા છે? બે. તો બે નો વર્ગ કેટલો થશે? ચાર. અહીંયા વધી કોઈ આપણી પાસે આવશે નહીં. હવે અહીંયા અગિયાર, તો અગિયાર દુ કેટલા થશે? બાવીસ. બાવીસ દુ કેટલા થશે? ચુમ્માલીસ. ચુમ્માલીસ નો કેટલા મૂકી દેવાના? ચાર. વધી કેટલી પડી? ચાર. હવે અગિયાર નો વર્ગ કેટલો થશે? એકસો ને એકવીસ. એની અંદર તમે ચાર નાખ દો એટલે આપણો જવાબ જે છે એ કેટલો આવી ગયો? એકસો પચીસ. તો અહીંયા આપણો જવાબ જે છે એ બાર હજાર પાંચસો ને ચુમ્માલીસ. હવે મિત્રો અહીંયા આ બે દાખલાઓ જે છે એ સો ની નજીકની છે, તો હવે આ રીત દ્વારા તો તમે ગણતરી કરી જ શકશો, પણ એક બીજી પણ રીત જે છે કે તમારે કોઈ પણનો બેઝ લઈને દાખલાની ગણતરી કરવાની છે. તો હવે એવી આપણે જુદી જુદી જે છે એ શોર્ટકટ રીતો જે છે એની આપણે શરૂઆત કરીએ. તો પહેલું જે છે એ આપણે જોવું છે કે સો કરતા નાની સંખ્યા હોય અને સો કરતા મોટી સંખ્યા હોય એનો વર્ગ આપણે કઈ રીતે કરવો તે. તો પહેલા આપણે બેઝ જે છે એ કેટલો લઈ લઈએ? સો. સો કરતા નાની મોટી. તો આ જ સંખ્યા જે છે એનો આપણે વર્ગ કરીએ બીજી રીતે દ્વારા, બરાબર? તો સો કરતા પહેલા મોટી સંખ્યા આપણે જોઈ લઈએ. તો સો કરતા મોટી સંખ્યા અહીં જોઈ છે આપણે એકસો બાર વાળું જ લઈ લઈએ. ચલો એકસો બાર જે છે એકસો બાર નો આપણે વર્ગ કરવો છે. તો અહીંયા તમારે શું કરવાનું કે સો કરતા કેટલા વધારે છે? તો સો કરતા કેટલા વધારે છે? બાર. તો હવે અહીંયા પ્લસ કરી નાખવાના બાર. તો હવે શું કરવાનું છે? તો કે બાર નો વર્ગ કરી નાખવાનો. તો બાર નો વર્ગ કેટલો થશે મિત્રો? એકસો ને ચુમ્માલીસ. આમાંથી બે અંક જ આપણે લેવાના, એકને વધીમાં નાખી દેવાના. પછી બાર ને આની અંદર આપણે એડ કરી દો, એકસો બાર માં બાર નાખ દો એટલે કેટલા થશે? એકસો ને ચોવીસ. તો એકસો ને ચોવીસ. હવે આ જે છે એને આપણે વધીમાં લઈ લો એટલે આપણો જવાબ જે છે એકસો પચીસ ચુમ્માલીસ આવી ગયો જવાબ.
અહીંયા મળી ગયો આપણને, બરાબર? તો આવી રીતે તમે સરળતાથી જે છે ગણતરી કરી શકો. આ બીજી એક રીતે છે. એવી જ રીતે અહીંયા અઠ્ઠાણુંમાં આપણે જોઈ લઈએ તો અઠ્ઠાણું જે છે એ શું છે? તો કે સો કરતા નાની સંખ્યા. તો જોવાનું કે સો કરતા કેટલા ઓછા છે? તો કે સો કરતા માત્ર ને માત્ર કેટલા ઓછા છે? બે. તો કાંઈ નહીં કરવાનું, માઇનસ બે કરી નાખો ત્યાં ભાઈ. ચલો હવે બે ઓછા છે તો અહીંયા બે નો વર્ગ પહેલા કરી નાખો, તો બે નો વર્ગ કેટલો થશે? ચાર. પણ મિત્રો આમાં કેટલા અંક મૂકવાના છે? આપણે બે અંક મૂકવાના છે. તો બે અંક મૂકવા હોય તો અહીંયા આગળ શું મૂકી દેવું પડશે આપણે? જીરો. જો ત્રણ અંક થતા હોય તો એના આગળ ક્યાં લઈ લેવાના આપણે? વધીની અંદર લેવાના છે. ચલો હવે શું કરીએ છીએ? તો કે આને આમાંથી શું કરવા પડશે? બાદ. સો ઉપર હતા તો આપણે શું કરવા પડ્યા હતા એમાં? પ્લસ. ચલો તો અઠ્ઠાણું માંથી બે કાઢ નાખો, કેટલા વધશે? છન્નું. તો જો ડાયરેક્ટ જવાબ આવી ગયો છન્નું જીરો ચાર. ઓકે મિત્રો, તો અહીંયા વર્ગ માટેની ટૂંકી રીતો ઘણી બધી અલગ અલગ છે, પણ કઈ રીતે ક્યાં એપ્લાય કરવી એનો આપણને ખ્યાલ હોવો જોઈએ. તો એવી જ રીતે હવે આપણે બેઝ વાળી રીતો જે છે એની આપણે ચર્ચા કરી લઈએ. દાખલાઓની મેક્સિમમ તમારે આની પ્રેક્ટિસ કરવાની, જેટલી તમે પ્રેક્ટિસ કરશો એવા દાખલાઓ તમે સરળતાથી ગણતરી કરી શકાય. ચલો હજી એક આપણે જોઈ લઈએ. માની લો કે આપણને પૂછ્યું હોય કે એકાણું નો વર્ગ કરો, તો પહેલી રીત દ્વારા તો થઈ જ જશે, એક એક અંક લઈને એ બી સી વાળું થઈ જશે. પણ હવે અહીંયા સો નો બેઝ લઈને તમે ગણતરી કરી શકો. તો સો નો બેઝ લેવો હોય તો સો કરતા ચલો ભાઈ કેટલા ઓછા છે? તો કે નવ ઓછા છે. તો નવ નો વર્ગ કરી નાખો, નેવે નેવે એક્યાસી. હવે આમાંથી આપણે શું કરી નાખવાનું? નવ બાદ કરી નાખવાના. નવ બાદ કરી નાખશો એટલે આપણો જવાબ આવી જશે બ્યાસી. ઓકે, તો બ્યાસી એક્યાસી સાવ ટૂંકી રીત છે. આ રીતે તમે ગણતરી એની કરી શકશો. ઓકે, ચલો બીજું ઉદાહરણ જોઈ લઈએ આપણે. માનો કે પૂછ્યું આપણને અઠ્યાસી નો વર્ગ પૂછ્યો છે, અઠ્યાસી નો સ્ક્વેર કેટલો થાય? તો જોઈ લો અઠ્યાસી કેટલા ઓછા સો કરતા સો નો બેઝ લઈ લો તો એના કરતા કેટલા ઓછા છે ભાઈ? બાર ઓછા છે. તો બાર નો આપણે વર્ગ કરવો પડશે અહીંયા જે આવે એનો. ચલો ભાઈ બાર નો વર્ગ જે છે એ કેટલો થશે? એકસો ને ચુમ્માલીસ. બે અંક જ લેવાના છે, આગળ એને આપણે શેમાં લેવો પડશે? વધીમાં. હવે બાર ને જે છે એમાંથી આપણે શું કરવા પડશે? બાદ કરવા પડશે. ચલો અઠ્યાસી માંથી દસ કાઢો અઠ્યોતેર ને બે કાઢો એટલે છોતેર. તો અહીંયા આપણને કેટલા મળ્યા? છોતેર. પણ અહીંયા જે છે એ એક આવ્યો છે તો એને આપણે વધીમાં લેવો પડે. તો આપણો જવાબ જે છે એ કેટલો થઈ જશે? સત્યોતેર ચુમ્માલીસ. તો આ કોનો વર્ગ થશે? આપણે અઠ્યાસી નો વર્ગ થશે સત્યોતેર ચુમ્માલીસ. ઓકે, ચલો હવે આગળ આપણે સો કરતા મોટી સંખ્યા લઈ લઈએ. ચલો એવું આપણને પૂછ્યું હોય એકસો સાત નો સ્ક્વેર કેટલો થાય? જો હવે તમારે આ ના લખવું હોય તો કોઈ વાંધો નહીં, સાવ સહેલું. સો કરતા કેટલા વધારે છે? સાવ ઈજી. સો કરતા કેટલા વધારે? સાત. તો સત્યો સત્યો ઓગણપચાસ, સાત ને સાત ચૌદ એટલે એકસો ચૌદ આવી ગયો જવાબ. ઓકે, માન લો કે પૂછ્યું હોય તમને એકસો ને નવ નો વર્ગ, તો નેવે નેવે સો કરતા કેટલા વધારે છે? નવ વધારે છે. તો નેવે નેવે એક્યાસી, નવ નવ અઢાર એટલે એકસો ને અઢાર. આ મળી ગયો આપણને જવાબ. કોઈ જ બીજું કંઈ ગણતરી કરવાની જરૂર નથી. આમાં તમારે મેક્સિમમ શું મિત્રો કરવી પડશે? પ્રેક્ટિસ. હજી એક આપણે જોઈ લઈએ, નાની સંખ્યા હોય, માની લો કે આપણને પૂછ્યું હોય ચોરાણું, તો ચોરાણું નો વર્ગ આપણે કરવો હોય તો માઇન્ડની અંદર વિચાર લો કેટલા સો કરતા કેટલા ઓછા છે? છ.
તો છ નો વર્ગ તમે કરી નાખો, છાયો છાયો કેટલા થશે? છત્રીસ. હવે છ ને જે છે એ શું કરી નાખવાના? આમાંથી બાદ કરી નાખો એટલે કેટલા આવશે? અઠ્યાસી. હા, આવી ગયો જવાબ અઠ્યાસી છત્રીસ. કે મિત્રો, તો સો કરતા નાની મોટી સંખ્યા જે છે એની તમે ગણતરી જે છે આ રીતે સરળતાથી કરી શકશો. હવે આવી જ રીતે બસો થી ઉપરની સંખ્યા હોય અને એનો વર્ગ જે છે એ કરવો હોય તો કઈ રીતે? બસો, ત્રણસો, ચારસો, પાંચસો આ બધી સંખ્યા જે છે એનો વર્ગ કરવો હોય તો કઈ રીતે ગણતરી કરવી તેની આપણે ચર્ચા કરી લઈએ મિત્રો. ચલો, તો પહેલું જે છે આપણે જોવું છે કે બસો ને છ નો સ્ક્વેર કેટલો થાય. તો જેમ આપણે સો નો બેઝ લેતા હતા એવી જ રીતે લેવાનો છે, પણ અહીંયા સો નો બેઝ લેવા જશો તો એકસો ને છ વધારે થશે, તો એના કરતા આપણે બસો નો બેઝ લઈ લઈએ. કેટલાનો બેઝ લઈ લેવાનો? બસો નો. બસો કરતા કેટલા વધારે છે? છ. અને બીજું કે આ જે છે એ સો કરતા કેટલા ગણા છે? તો કે બે ગણા છે. તો એ પણ આપણે અહીંયા એક પ્રોસેસ એડ કરવી પડશે. ચલો જોઈ લઈએ, હાલો કેટલા વધુ છે? તો કે પ્લસ છ વધુ છે. તો ચલો છ વધારે હોય તો પેલા છાયો છાયો કેટલા કરી નાખવાના છે? છત્રીસ કરી નાખવાના છે. પછી આ છ ને આપણે આની અંદર એડ કરી દઈએ છીએ. છ ને છ કેટલા થશે? બાર થશે. તો અહીંયા આપણે જે છે એ આવશે બસો ને બાર. પણ અહીંયા આગળ બસો બાર મૂકવાના નથી, કારણ કે સો નો બેઝ લઈને આપણે કરતા હતા. તો સો કરતા બસો કેટલા ગણા છે? બે ગણા. તો આપણે કાંઈ નહીં કરવાનું કે અહીંયા જે છે એને કેટલા ગણા કરી નાખવાના? બે ગણા. જો તમે ત્રણસો નો બેઝ લો તો આ પ્રોસેસ આટલી કરીને ત્રણ ગણા કરી નાખવાના. ચારસો ની આજુબાજુની સંખ્યા લો તો કે ચાર ગણા, પાંચસો લો તો કે પાંચ ગણા, નવસો લો તો કે નવ ગણા ગણતરી એડ કરી અને તમારે મૂકી દેવાના. ચલો, તો અહીંયા બસો નો બેઝ છે તો આપણે એને બે ગણા કરી નાખવાના. ચલો બે ગણા કરો એટલે બે દુ ચાર થશે, બે એકા બે, બે દુ ચાર. કેટલો જવાબ આવ્યો? ચારસો ચોવીસ છત્રીસ. આને મૂકી દો બાજુમાં, એટલે આપણો જવાબ મળી ગયો બેતાલીસ હજાર ચારસો ને છત્રીસ. સાવી જ રીતે. હવે માનો કે સો કરતા બસો કરતા નાની સંખ્યા આપણે લેવી છે, તો અહીંયા એક ઉદાહરણ હું લઈ લઉં કે એકસો ને આપણને નેવ્યાસી. ચલો એનું આપણે એક ઉદાહરણ લઈ લઈએ, બરાબર? તો અહીંયા પણ આપણે બસો નો બેઝ લેવો છે. હજી તમે દોઢસો નો પણ બેઝ લઈ શકો, એકસો સત્તાવન, પણ એમાં તમારે જે છે દોઢ ગણા કરવા પડે, એટલે તમે સો ને બસો નો બેઝ લઈને ગણતરી કરી શકશો. ચલો એકસો નેવ્યાસી નો સ્ક્વેર કરવો છે, તો એકસો નેવ્યાસી છે તો બસો કરતા કેટલા ઓછા છે? તો હવે માઇનસ કરવા પડશે. કેટલા માઇનસ કરવા પડશે? અગિયાર. ચલો તો પહેલું જ સ્ટેપ આપણે કરવા, અહીંયા બેઝ આપણે લીધો છે બસો નો, ખાસ ધ્યાન રાખજો. ચલો તો હવે અહીંયા આપણે અગિયાર, અગિયાર નો વર્ગ જે છે એ કેટલો થશે? એકસો ને એકવીસ થશે. ઓકે, ચલો બે અંક આપણે લેવાના છે. ચલો ત્યારબાદ આપણે અગિયાર ને આમાંથી શું કરી નાખશું? બાદ કરી નાખશું. ચલો અગિયાર ને બાદ કરશો એટલે અહીંયા તમારી પાસે આવશે સાત, આઠ અને એકસો ને અઠ્યોતેર આવશે. ચલો બસો નો બેઝ છે તો મિત્રો આને કેટલા ગણા કરવાના? બે ગણા કરવાના. ચલો બે ગણા કરી નાખીએ આપણે. બે ગણા કરશું એટલે શું મળશે? તો કે આઠ દુ સોળ વધી એક, સાત દુ ચૌદ ને પંદર નો પાંચ વધી એક, બે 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 ને ત્રણ. ચલો ત્રણસો છપ્પન એકસો એકવીસ. પણ અહીંયા ફરજિયાત આપણે બે અંક લઈએ છીએ, તો ત્રીજો અંક આવે તો આને શેમાં નાખવો પડે આપણે? વદ્દીમાં. તો વદ્દીમાં એડ કરી દો એટલે અહીંયા આવશે સત્તાવન ને અહીંયા થઈ જશે એકવીસ. આ મળી ગયો આપણને જવાબ. આવી જ રીતે તમે ત્રણસો કરતા વધારે હોય, ઓછી હોય, ચારસો કરતા વધારે, પાંચસો કરતા વધારે ઓછી, એની તમે સરળતાથી ગણતરી કરી શકાય છે. જોઈ લઈએ એક બીજું ઉદાહરણ આપણે વાત કરી લઈએ. ચલો ત્રણસો વાળું જોઈ લઈએ. માની લો કે આપણને પૂછ્યો ત્રણસો ને ઓગણચાલીસ નો વર્ગ.
આવો પ્રશ્ન કર્યો છે. તો હવે અહીંયા આપણે બેઝ જે છે એ કોનો લેશું આપણે? ત્રણસો નો. તો ત્રણસો કરતા કેટલા વધારે છે? તો ત્રણસો કરતા કેટલા વધારે છે? ઓગણચાલીસ. એ તમે સાડી ત્રણસો નો બેઝ લઈને પણ ગણતરી કરી શકો, એ પોઈન્ટ વાળું થોડું આવશે. ચલો તો આપણે અહીંયા ત્રણસો વાળું જ આપણે રાખીએ. ચલો ત્રણસો કરતા પ્લસ ઓગણચાલીસ વધારે છે, તો પહેલા જ આપણે શું કરવાનું છે? પહેલી અહીંયા જે સંખ્યા આવે એનો શું કરવાનો? વર્ગ. તો ઓગણચાલીસ નો વર્ગ, તો આપણે જે એબીસી રીતે કરતા એ રીતે કરી નાખીએ, કોઈ વાંધો નહીં. ચલો નેવે નેવે એક્યાસી, એક્યાસી ને એકડો વધી પડી આઠ. ચલો ત્રણે ત્રણ નો ગુણાકાર. ચલો નવ નવ તેરી સત્યાવીસ, દુ કેટલા થશે? ચોપન. ચોપન ની અંદર કેટલા નાખી દેવાના? આઠ, એટલે બાસઠ. બાસઠ નો બગડો વધી પડી છ, ત્રણ નો વર્ગ ત્રણ તેરી નવ, નવ માં કેટલા નાખી દેવાના? છ, એટલે કેટલા થશે? પંદર. તો અહીંયા જે છે એ ઓગણચાલીસ નો વર્ગ જે છે એ કેટલો થશે? પંદર એકવીસ. ચલો હવે બીજું સ્ટેપ આપણે શું કરવાનું છે? તો ઓગણચાલીસ ને આની અંદર એડ કરી દેવાના. ઓગણચાલીસ ને એડ કરી દો એટલે અહીંયા તમારો જવાબ જે છે થઈ જશે અહીંયા નવ ને નવ અઢાર ને વધી એક સાત ને ત્રણસો ઇઠ્યોતેર. ચલો કોનો બેઝ લીધો છે આપણે? ત્રણસો નો. તો સો ના કેટલા ગણા છે? ત્રણ ગણા. તો આના પણ કેટલા ગણા કરવાના થશે આપણે? ત્રણ ગણા કરવાના થશે. ચારસો નો હોય તો ચાર ગણા, પાંચસો નો હોય તો પાંચ ગણા. ચલો ત્રણ ગણા કરી નાખીએ. આઠ ચોક આઠ, આઠ તેરી ચોવીસ, ચોવીસ નો ચોગડો વધી પડી બે, સાત તેરી એકવીસ, બાવીસ ત્રેવીસ નો તગડો વધી પડી બે, ત્રણ તેરી નવ, દસ અગિયાર. ચલો અગિયાર ચોત્રીસ. હવે અહીંયા જે આપણે બે અંક જ લેવાના છે તો આને આપણે શેમાં નાખવા પડે મિત્રો? વધીમાં આગળ એડ કરવા પડે. તો જવાબ આપણો થશે એકવીસ ના એકવીસ, પાંચ ને ચાર નવ થશે અહીંયા, ત્રણ ને એક કેટલા થશે? ચાર થશે આપણી પાસે, અને અહીંયા આવી જશે અગિયાર. ઓકે, જોઈ લો કઈ ભૂલ નથી ને? ઓગણપચાસ. ઓકે હાલો, ચલો આપણો જવાબ આવી ગયો અગિયાર ઓગણપચાસ એકવીસ. ઓકે, એવી જ રીતે આપણે બીજી એક સંખ્યા જે લઈ લઈએ, ચારસો ના બેઝ વાળી જોઈ લઈએ. ચલો માની લો કે આપણને પ્રશ્ન પૂછ્યો કે ચારસો ને છન્નું, ધ્યાન આપજો હાલો, ચારસો ને છન્નું. તો ચારસો નો બેઝ લઈને તમે ગણતરી કરો તો ચારસો કરતા કેટલા વધારે થયા? છન્નું. એ તમારે થોડુંક લાંબુ થઈ જાય, તો એના કરતા તમે પાંચસો નો બેઝ લઈ લો. તો પાંચસો કરતા કેટલા ઓછા એ જુઓ તો ભાઈ ચાર. ચલો તો હવે જોઈ લઈએ, ચાર માઇનસ કરી નાખીએ, ચાર નો વર્ગ ચાર ચાર કેટલા થઈ ગયા ભાઈ? સોળ થઈ ગયા. હવે ચાર ને આમાંથી કાઢી નાખો એટલે તમારો જવાબ જે છે એ કેટલો થઈ ગયો? ચારસો ને બાણું. હવે ચારસો નો બેઝ, સોરી પાંચસો નો બેઝ આપણે લીધો છે, પાંચસો નો બેઝ લીધો છે તો આના કેટલા ગણા કરવા પડે આપણે? પાંચ ગણા. ચલો પાંચ ગણા આપણે કરી નાખીએ તો પાંચ ગણાની અંદર પાંચ દુ દસ, એક, નવ પંચુ પિસ્તાલીસ, છેતાલીસ, ચાર, પાંચ ચોક વીસ, વીસ ને ચાર ચોવીસ. ઓકે, અહીંયા કેટલા અંક છે? બે જ અંક છે. જો ત્રણ અંક થતા કે ચાર અંક થતા હોય તો આગળના આપણે વધીમાં એડ કરવા પડે, અહીંયા કાંઈ એડ કરવાના થતા નથી. એટલે આપણો જવાબ જે છે એ ચોવીસ સાઠ સોળ આ મળી ગયો, આપણો જવાબ મળી ગયો. ઓકે, ચલો આગળ હવે જોઈ લઈએ નવસો વાળી સંખ્યાની પણ આપણે ચર્ચા કરી લઈએ. માની લો કે આપણને પ્રશ્ન પૂછ્યો છે નવસો ને ચૌદ નો સ્ક્વેર. ઓકે, ચલો નવસો ચૌદ નો સ્ક્વેર પૂછ્યો હોય તો ચલો નવસો કરતા કેટલા વધારે છે? તો કે ચૌદ વધારે છે. ચૌદ નો વર્ગ કેટલો થશે? એકસો છન્નું. જેટલી તમે પ્રેક્ટિસ કરશો એટલા દાખલાઓ સ્પીડમાં તમે ગણી શકશો. ચૌદ નો વર્ગ જે છે એ કેટલો થશે? એકસો ને છન્નું. ચલો હવે આપણે ચૌદ ને આની અંદર એડ કરી દેવા પડશે એટલે કેટલા થશે? નવસો ને અઠ્યાવીસ. ચલો નવસો નો બે જ છે એટલે કેટલા ગણા કરવા પડશે? એના નવ ગણા કરવા પડશે. ચલો નવ ગણા કરી નાખીએ એટલે નવ અઠ્ઠું બોતેર, સાત આવશે અહીંયા, નવ દુ અઢાર, અઢાર ની અંદર તમે સાત નાખો એટલે કેટલા થશે? પચીસ નો પાંચ વધી બે, નેવું નેવું એક્યાસી, બ્યાસી, ત્યાસી થઈ ગયા. ચલો આને હવે આપણે એક વધીમાં એડ કરી દેવાનો. આપણો જવાબ જે છે એ ત્યાસી ત્રેપન છન્નું મળી ગયો આપણો જવાબ. ઓકે, તો આવી રીતે.